મા આદ્યશક્તિ અંબેના જ્યાં સાક્ષાત બિરાજમાન છે તે શક્તિપીઠ અંબાજીમાં નવરાત્રી લઈને ભક્તોનો ધસારો જોવા મળ્યો. અંબાજી મંદિરમાં મંગળા આરતીમાં પણ મોટી સંખ્યામાં ભક્તો જોડાયા. નવરાત્રીને લઈને અંબાજી મંદિરને રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યું છે. અંબાજી મંદિરનો ચાચર ચોક પર મોટી સંખ્યામાં માઈ ભક્તો જોવા મળ્યા. મોટી સંખ્યામાં ભક્તો આવતા મંદિરમાં પ્રસાદને લઈને વધારાના કાઉન્ટર પણ ઊભા કરવાની વ્યવસ્થા કરવામાં આવી.
આસો સુદ નવરાત્રીનો પ્રારંભ થયો છે ત્યારે મોટી સંખ્યામાં આજે વહેલી સવારથી જ માઈ ભક્તોનો જમાવડો અંબાજી મંદિરમાં જોવા મળ્યો હતો. આજે વહેલી સવારે માતાજીની મંગલા આરતી 7:30 કલાકે કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો દૂર દૂરથી માના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા અને લાંબી લાંબી લાઈનો માઈ ભક્તોથી ઉભરાઈ હતી. આજે આ જોઈ શકાય છે કે આ માતાજીનો ચાચર ચોક છે અને ચાચર ચોક પણ માઈ ભક્તોથી ઉભરાઈ રહ્યો છે. મોટી સંખ્યામાં માઈ ભક્તો મા અંબાના દર્શનાર્થે આવી ચૂક્યા છે. ત્યારે આ ભક્તોની ભારે ભીડ જોતા અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ વતી વધુ પ્રસાદના કાઉન્ટરો ખોલવામાં આવ્યા હતા, જેથી કોઈ પણ માઈ ભક્તોને તકલીફ ના પડે. ભાદરવીમાં જે પ્રકારની લાઈનો લાગી હતી તેને જ લઈને અત્યારે જે નવરાત્રીમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો મા અંબાના દર્શનાર્થે આવતા હોય છે, તેને ધ્યાને રાખીને આજરોજ વધારાના નવા કાઉન્ટર માઈ ભક્તો માટે પ્રસાદને લઈને ખોલવામાં આવ્યા છે. તો કહી શકાય કે આજે જે નવરાત્રીનો મહાપર્વ ચાલી રહ્યો છે તેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો મા અંબાના દર્શનાર્થે અને આરાધના કરવા પહોંચી રહ્યા છે. દેવેન્દ્ર પ્રજાપતિ, GSTV, Ambaji.
આજથી આસો માસની શારદીય નવરાત્રીનો પ્રારંભ થયો છે, ત્યારે જમ્મુ કાશ્મીરના કટરામાં આવેલા શક્તિપીઠ વૈષ્ણોદેવી મંદિરે પણ વહેલી સવારથી ભક્તોનો ધસારો જોવા મળ્યો. મોટી સંખ્યામાં ભક્તોનો ધસારાને જોતા તંત્ર દ્વારા વિશેષ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આ સાથે જ સઘન બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. 9 દિવસીય મહાપર્વને લઈને વૈષ્ણોદેવી મંદિરને વિશેષ રીતે શણગારવામાં આવ્યું છે.